અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વડોદરાની અંદર ઉત્સાહનો માહોલ છે. સુરસાગર તળાવની ફરતે ભગવા ધ્વજ લગાવવામાં આવ્યા. તળાવની વચ્ચે ભગવાન શંકરની મૂર્તિ અને તેની આસપાસ પણ ભગવા ધ્વજ આકર્ષણનું કેન્દ્ર બન્યા. આ સાથે જ શહેરના અનેક વિસ્તારોમાં ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આવકારવા બેનરો જોવા મળી રહ્યા છે.
આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરનો Prana Pratistha Mohotsav યોજાવાનો છે. ત્યારે ન માત્ર અયોધ્યા પરંતુ દેશ આખામાં એ ઉત્સાહનો માહોલ છે. આખો દેશ ભગવામય અને રામમય બન્યો છે. ત્યારે વડોદરા શહેરની વાત કરું તો આ વડોદરા શહેરનું સુરસાગર તળાવ, ભગવાન શિવ બિરાજમાન છે વચ્ચોવચ્ચ અને એની ફરતે આપ જોઈ રહ્યા છો કે સુંદર મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ભગવા રંગની ધજા અને એના પર ભગવાન શ્રી રામની ચિત્ર, સાથે સાથે જય શ્રી રામનું લખાણ લખવામાં આવ્યું છે. આખા તળાવની ફરતે આ પ્રકારે ધજા લગાવવામાં આવી છે. એટલે ન માત્ર સુરસાગર તળાવ પરંતુ આખાએ વડોદરા શહેરની વાત કરવામાં આવે તો આખું વડોદરા શહેર જાણે રામમય બની ગયું છે. કેમ કે અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બાવીસમી તારીખ સાથે સાથે બાવીસમી તારીખ પહેલાં પણ અનેક જગ્યાએ ઠેક ઠેકાણે ભગવાન શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરને કેન્દ્રમાં રાખીને અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે સુરસાગરની વાત કરું તો આપ જોઈ રહ્યા છો કે સરસ મજાની સુંદર મૂર્તિ છે વચ્ચોવચ્ચ અને એની ફરતે આપ જોઈ રહ્યા છો કે ભગવા રંગના જે ધ્વજ છે એ લગાવવામાં આવ્યા છે અને એક માહોલ ઊભો કરવાનો પ્રયાસ વડોદરા શહેરમાં કરવામાં આવ્યો છે. એટલે જે બાવીસમી તારીખે અયોધ્યામાં ધામધૂમપૂર્વક રંગે ચંગે ઉજવણી થવાની છે, તેની સાથે સાથે અયોધ્યા સહિત ગુજરાત અને ગુજરાતના અલગ અલગ શહેરોમાં પણ એની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે વડોદરા શહેર અને ખાસ આ સુરસાગર તળાવને ભગવા રંગની ધજાઓથી શણગારવામાં આવ્યું છે. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે અર્પિત દરજી, ABP Asmita, Vadodara.